સરસવણી ગ્રામ પંચાયત ઘરનું બબ્બે વાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અગાઉ 3 દિવસ પહેલાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ સરસવણી ગામના સરપંચના પતિ અલ્પેશ પટેલનો આક્ષેપ કર્યા હતા કે સરપંચને તેઓને પણ આમંત્રણ ન મળ્યું હતું. જો કે આ વાતનો વિવાદ વધુ વકર્યો હતો. ખાસ કરીને જેથી કરીને સરસવણી ગામના પંચાયત ઘરનું ફરી એકવાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે સરસવણી ગામના મહિલા સરપંચ તેમજ અલ્પેશ પટેલ સહિત આસપાસના કેટલાક ગામોના સરપંચો તેમજ આગેવાનો અને ગ્રામજનો તથા પંચાયતના સદસ્યો પણ આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે તમામ વિધિ સંપન્ન કરવામાં આવી હતી અને ખાતમુહૂર્ત યોજાયું હતું. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે પાદરા તાલુકામાં વિરોધનો વંટોળ તેમજ આક્ષેપ પ્રતિ આક્ષેપ સાથે વિવાદ વધુ વકરી રહ્યો છે.
આજરોજ સરસવણી ગામે સ્ટેમ્પ ડ્યુટી તેમજ રેતી કંકરની ગ્રાન્ટમાંથી આવેલ 2024-25 જિલ્લા પંચાયત કાંતાબેનના ગ્રાન્ટમાંથી આવેલ પંચાયત ઘરનું જે ખાતમુહૂર્ત એમએલએ સાહેબ તેમજ મંત્રી, પ્રમુખ, જે પણ લોકો બહારથી આવીને કરી ગયા હતા, તેમજ ગામના 8થી 10 લોકો જેમની જોડે હાજર હતા. તો અમારા ગામવાળા બધાએ, પબ્લિકે મને કહ્યું કે આ તો ખોટું કહેવાય કે સરપંચ ગામનો ધણી કહેવાય, ગામ લોકોએ ચૂંટેલો છે તને, તો તારે તો હાજર રહેવું પડે. તો આપણે ગામજનો ફરીથી ખાતમુહૂર્ત કરીએ. તો બધાના કહેવાથી આજરોજ સાંજે 5 વાગે ખાતમુહૂર્ત કર્યું છે. તેમજ મારી સાથે આખા ગામની પબ્લિક, મતલબ 450થી 500 લોકો હાજર હતા અને આપણે ખાતમુહૂર્ત બહુ સફળતાથી પૂર્ણ કર્યું છે. પંચાયતની બોડીના આઠે આઠ સભ્યો મારી જોડે હાજર હતા, જેમાં બધા જ સભ્યો વોર્ડ નંબર 1 થી 8 લઈને બધા હાજર હતા. ડેપ્યુટી સરપંચ, મારા વાઇફ સરપંચ, બધા હાજર રહીને આજે ખાતમુહૂર્ત કર્યું છે અમે.